આણંદના સિલવાઇ ગામે રોગચાળો ફાટી નીકળ્યો છે. સૂર્યાપુરા 30 લોકોને ઝાડા ઉલટીની અસર થઈ છે, જ્યાં તમામને મેડિકલ ટીમ દ્વારા સારવાર આપવામાં આવી રહી છે. ધારાસભ્ય વિપુલ પટેલ પણ ઘટના સ્થળે દોડી ગયા છે. પીવાના પાણીમાં ભેળસેળથી રોગચાળો થયો હોવાનો ખુલાસો થયો છે. ગ્રામજનો માટે પીવાના પાણીની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ છે.
આજે પાણીના લીધે ઝાડાઉલટીના કેસ નોંધાયા છે. તેમાંથી 12એકને એડમિટ કર્યા છે, બીજા 20એકને લોકલ ટ્રીટમેન્ટ આપી છે. અહીંયા ક્યાંક પાણી બીજી જગ્યાએથી પીવાથી આ થયું છે, તેના માટે તાત્કાલિક અમે પાણીની પણ વ્યવસ્થા કરી. આવતીકાલે પાણી પણ નવું શરૂ થઈ જશે. મોટર બળી ગઈ હતી, 2 દિવસથી પાણીનો પ્રોબ્લેમ હતો. અને ગામના લોકોને જે દર્દીઓ છે એના માટે અમે ફૂડની વ્યવસ્થા અત્યારે તાત્કાલિક કરી રહ્યા છીએ. અને ગામના જે 150 લોકો આ પરામાં રહે છે એ 150 લોકોને 2 દિવસ અમે પણ ભોજનની પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ, જેથી કરીને ઘરના લોકો દવાખાનામાં છે તેમને ભોજન પણ બધાને મળી રહે.
આજે સવારે અમારા આશાબેન દ્વારા જાણ થઈ કે સિલવાઈ ગામમાં ઝાડા ઉલટીના કેસ શરૂ થયા છે, એટલે તાત્કાલિક અમે અમારી ટીમ સાથે અહીંયા પહોંચી ગયા હતા. ગામમાં સર્વે ચાલુ કરી દીધો. સર્વે દરમિયાન બી બીજા કેસો મળ્યા અમને અને અમે ઓન the spot ત્યાં ને ત્યાં દવાખાનું બનાવી દીધું અને બધાને પ્રાથમિક સારવાર શરૂ કરી. જરૂર હોય એ પેશન્ટને વધારે સારવાર માટે કેટલાક સિવિલ રિફર કર્યા. આ ઉપરાંત અમારા ટીમે ઘરે ઘરે જઈને સર્વે કર્યું, દરેક ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટ આપી અને જેટલા બી ઘરના દાખલ છે એમના ઘરના કોન્ટેક્ટવાળા સભ્યોને બી ઝાડા ઉલટી ના થાય એના માટે સારવાર આપી.